જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આજે તો છેલ્લો દિવસ, માખણ જેટલું છે એટલું ગરમ કરી નાખી. થોડુંક માખણ મોકલવાનું છે તો એ માખણ રાખ્યું છે આપણે. અને આ એટલું માખણ ધોઈ અને ગરમ કરીને આજને આજ જ મોકલવાનું છે. નાસ્તો કેટલું એક હારે કામ કરવાનું છે, તો વિડીયો બ્લોગમાં બના રહેજો ઠેઠ સુધી. અને જેનીના પપ્પા જો ગાયું બધી ફેરવે છે અત્યારે. હવાર હવારમાં કામ લઈ લીધું છે ગૌશાળાનું. ઘર કામ તો મસ્ત થઈ ગયું છે, હવે બાકી છે ને તો ગૌશાળાનું કામ બાકી છે.
શું છે? હાલે આવી. હાલે શિવ, હાલો શિવાની ને લઈ લઈ, બધી ગાયો લઈ લીધી એક બાજુ. Bye bye. આજ આપણે છે ને ગમાણ સાફ કરવાની છે. આમ દિવાળી તો આપણે ઘરે સફાઈ કરી, બધું સફાઈ તો કર્યું હોય, તો આપણે ગાયોનું ઢાળિયું બાળિયું બધું સરખું સાફ કરી નાખી, ધોઈ નાખી. એટલે પછી આમ તો શાળો આવશે, એટલે શાળામાં પછી નવરાવાય નહીં કા ગાયોને. એટલા માટે આપણે અત્યારે છે ને ગાયોને નવરાઈ દઈએ, એટલે પછી આખો શાળો કઈ ઉપાધિ નહીં.
વાઘ બારસની દિવસે ગૌધન પૂજા કરી હતી ભગવાન કૃષ્ણએ, એટલા માટે આપણે પણ દર વર્ષે કરીએ છીએ. તો એટલા માટે અત્યારે જ તે આપણે ગાયો નવરાવી નાખશું, કોબુ ઢાળિયાની બધી સફાઈ કરી નાખશું, પછી આપણે બારસને દિવસે ખાલી પૂજા જ કરવાની રહી. તો આપણે માખણ મૂકી દીધું છે. માખણની હેઠે આજે આપણે હાવ ધીમો તાપ રાખશું, કારણ કે મોડલ ગરમ થાય ને તો પણ બપોરે પેકિંગ કરી લેવું. હારે સાઈડમાં પાછું ગાયોનું કામ છે, એટલે થોડીક મદદ કરાવવા જાય તો જલ્દી જલ્દી ગાયોનું કામ થઈ જાય, નકર એમાંય તે બહુ વાર લાગશે હામટી ગાયો નવરાવી કમાણ કાઢવી એટલા માટે. તો હાવ ધીમા તાપે આપણે મૂકી દીધું છે.
તો આપણે તો ગમે કાઢવાનું કામકાજ શરૂ કરી દીધું છે ને ગાયોને બધી તો આમ બાંધી દીધી ને ભાણભાઈ આવી ગયા છે.
આખેલે આખેલે આપણે કયા મહિનામાં? ત્રીજા મહિનામાં ગમાણ કાઢી, ત્યાર પછી આપણે મે મહિનામાં કાઢી હતી.
સાત મહિના થઈ જતો તો એ તો કહું
ના, મે મહિનામાં કાઢી, પાંચમા મહિનામાં, ચાર પાંચ મહિના થયા છે ત્યાં ગમાણ જો આખી ભરાઈ ગઈ છે.
ધૂળની ભરાઈ દે. આપણા જે સારોલું હોય ને એમાં ધૂળ આવતી હોય ને ધૂળની બધી ગમાણ ભરાઈ દે.
હા, ગમાણ એક ફાયદો ઓલું છે, ગુંથળી નીરેલ હોય ને એમાં સારોલું નીરી એટલે ધૂળ બધી હેઠી વહી જાય અને ઉપર સારોલું એટલે ગાયને ખાવામાં ધૂળ ન જાય, બધી હેઠી રહી.
આપણા ગમાણ છે ને એમને ઊંડે ઊંડી છે, આખી નથી. આ નાની એવી ગમાણ છે આપણી,
બહુ મોટી નથી ગાય ઉપર જોતા બહુ મોટી ગમાણ નથી.
નથી. આ ગાયો આપણી પાસે ઘણી બધી થઈ ગયેલી છે અને ગમાણ નાની પડે છે.
જેથી ગમાણ કરીને દીદી આ એટલી જ ગાયો હતી, જેથી આ કમાણી હતી ને ત્યારે એટલી જ ગાયો હતી.
હા, એટલું કોબું હતું અહીંથી અહીં સુધી. અને આજે હોનું બાંધી ત્યાંથી પછી ગમાણ હતી નહીં, ખાલી એટલી ગમાણ હતી. ને એમાં જો આપણે હવે આ ત્રણ ચાર ગાયો બાંધી હતી.
આ ધૂળનો વજન એટલો હોય. આ ધાબળી લઈને ઉકળે પગાડ્યો ને ત્યાં આમ વિચાર કરવો પડે, કેવાય હું ધૂળ પણ બહુ વજન વાળી હોય.
કેમ ધૂળ તો વજન વાળી હોય ને, તો હાલો નાખી દઈએ આપણે હવે ધાબળિયું.
હા,
આપણે બે થઈ ને એટલે ભલે ધૂળ વજન વાળી હોય, નખાઈ જાય. હાલો
ઉભા રહેજો, આને એક વાર
હાલો,
બે ઓલી કરવાની. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, કારણ કે આપણે ધીમે તાપે મૂક્યું હતું એટલે ફૂલ મસ્ત ગરમ થઈ ગયું છે એકદમ આસુ. અને આપણે ગમાણ પણ નીકળી જવા આવી છે. હવે થોડીક રહી બે થાપડી, પણ મેં ઘી જોઈ આવું ગરમ થઈ ગયું કે નહીં, એટલે ઘી ગરમ થઈ ગયું અને પાણી ગરમ મૂકી દીધું છે, કારણ કે આપણે ફોનું, ગંગા અને જે આપણી શક્તિ ગાય છે નવી ઓળખી એ ગાય, એ બધી જે વૈયાણેલી છે રાધા, એને બધાને ગરમ પાણી, હળદર, નિમક ને લીમડાના પાણી નવરાવાનું છે. અને ગંગાને આપણે થોડું સ્કિન ઇન્ફેક્શન થયું છે એટલા માટે તો પાણી ફૂલ ફળફળતું ગરમ થાય ને ત્યાં આપણે ઢાળિયાની સફાઈ કરી નાખીને પછી આપણે ગાયો નવરાવશું. આમ ઝાડા દેખાતા નથી પણ કેટલા ઝાડા થઈ ગયા છે.
ઝાડા છે. આમ તો બપોરનો તડકો થઈ ગયો ને, એટલે હવે ગાયો લઈ લીધી આપણે, વચ્ચે લેવાતી થઈ ગઈ ને સુરભી ને એને જો સુરભી બીકણી જાઓ
સુરભીને આપણે ભાગ્ય નવરાવી.
લફરતી નહીં હો.
સુરભી સુરભીને ટાઢા પાણી નવરાવાનું છે, બાકી ઓલા જે વૈયા ગયેલા છે એને ગરમ પાણી નવરાવાનું.
એના માટે ગરમ પાણી કર્યું છે સ્પેશિયલ.
હા, અને ગમાણ પણ આપણે હાવ ખાલી કરી નાખી છે, ખાલી કરી નાખી છે એટલે ગમાણમાં પણ પાણી જાય તો વાંધો નહીં આવે, એ પણ ધોઈ નાખશું.
વાંધો નહીં, એમાં
અને સુરભી આપણી આવ્યા પછી બીજી ત્રીજી વાર નાય કા સુરભી સુરભીને બહુ નથી નવ.
બહુ નથી નવરાવતા. ઘણાની કમેન્ટ પણ એવી હોય કે ભાઈ બહુ નવરાવાય નહીં, પણ નવરાવી તો જોયો કહ્યું ને, ન નવરાવી તો તો પછી પછી હાવો.
હા હા હા, આપણે જે હાથલો કરીને એના કરતા મહિના બે મહિને ગાયને નવરાવી જ પડે, કારણ કે એને હાથ ફેરવે ને તો કેટલો મેલ હોય, એના લીધે ગાય હાવ અકરમાય ગલી લાગે, એને શાંતિ ન મળે, પછી હાવ આમ કેમ આપણે નાયા વગર ન ગમે એમ એને પણ ન ગમતું હોય.
ગંગા ફરી દે પડે, સુરભી છે ને તે બીવી હોય ને.
કાલ તો હું ઘડીક બી ગયો. ગંગાના આખા ડીલે થોડીક સ્કિનમાં ઇન્ફેક્શન લઈ ગયું, એટલે કે નાની નાની ફોડકી જેવું થયું છે. તો મને તો એમ જ થયું, પેલું શું કહેવાય, લંપી થઈ ગયો.
લંપી નથી ને એમ.
હું તો કહું ફોન કરું, મેં તો તમને ફોન કરીને તો તમે ટેન્શન લેવો, એટલે મેં તો ઘરે આવે ને પછી જ વાત કરું. તો જો ગંગાને આવી ફોડકી થઈ ગઈ છે. આવું એને ઘણી વાર થાય. ઝીણી ઝીણી થઈ ગયા તો હાવ ઘણી બેહી ગઈ છે. તો મને ચિંતા થતી હતી કંઈક લંપી નહીં થઈ ગયો ને ગંગાને. તો આપણે રાધાને અને શક્તિ ગાયને અને ગંગાને હળદર વાળા પાણી નવરાવ્યા છે અને ગરમ પાણી નવરાવ્યા છે. ગંગાને એટલા માટે કે ઇન્ફેક્શન થઈ ગયું હતું ને સાંભળી ઉપર, એટલા માટે. બાકી બધી ગાયોને તો તાજા મોટરના પાણી નવરાય વાંધો ન આવે, પણ હવાવડી ગાયોને આપણે ટાઢા પાણી ન નવરાવાય, એટલા માટે બધા ગરમ પાણી નવરાવ્યા છે. બાકી વૈયાણી તો એ તો આપણે સારી છું, પણ ફરી પાછા દિવાળી એને ન કરવી હોય. ફોનું ગાય છે ને આપણે, એક તો ફોના જેવી તો છે જ તે, એમાં આપણે આ હળદર વાળા પાણી નવરાય ને એટલે એકદમ ફોના જેવી લાગે. આનો કલર આખો બદલાઈ જાય હોનુનો.
તો અત્યારે બધી ગાયોને નવરાવાની છે. ત્રણ ગાયો, ત્રણ ચાર ગાયોને તો પેલા નવરાઈ દીધી, હવે બધી લાઈનમાં બાંધી દીધી છે આપણે, કારણ કે એક હારે બધા નવરાઈ દઈએ. કેમ?
આજે કંઈક અલગ જ લાગે મને. જયારે ગાયો નવરાતા ને તે મને એમ થાય કે આમ ભગવાન કૃષ્ણ જયારે હતા એ બધી ગાયો એક હારે કેટલી ગાયો લઈને જતા. ખાલી એટલી ગાયો છે તો એટલી બધી લાગે, તો એ કેટલી ગાયો લઈને જતા, કેટલી રાખતા, વનરાવન જેવું લાગે આજ મને.
હા,
મને બે આ બે જગ્યાએ અલગ અલગ ગાયો બાંધો ને એની કરતા એક હારે બાંધો ને બહુ ગમે.
હમ કેટલી ગાયો એક હારે છે? હજી તો એ ઓલા ઢાળિયામાં ઘણી ગાયો છે આપણી.
હા
કોઈ થાંભલિયા બાંધીને, કોઈ પાસે પાસે બાંધીને બાંધી દીધી બધીને.
હા, આવી રીતના આપણે પાસે પાસે એટલા માટે નથી બાંધતા કે આપણે રોજ મિલ્કિંગ કરવાનું હોય અને નિરણ ખાવાનું હોય એટલે એકા બીજું ઝઘડે નહીં ને, એટલા માટે આખી આખી રાખી તો એને એમ પૂરતી બેહી એકે ફરી એકે, એટલી હકડાઈ બાંધી હોય ને તો બેહી એકે ફરી ન એકે એમ. તો હવે આપણે જેને ગરમ પાણી નવરાવે તો એને બધા નવરાઈ નાખ્યા. હવે ટાઢા પાણી મોટરના તાજા પાણી નવરાવાના છે. ખાસ કરીને લક્ષ્મીને નવરાવાની છે, કારણ કે લક્ષ્મી ગાય એટલી બગડેલી હતી ને કે આને પેલા તો પાણી એ પલાળીને ગેળવવી પડશે. બાકી એક ગાય નથી એટલી બગડેલી.
આમ તડકો ફૂલ તો અત્યારે, એટલે તો અત્યારે ગાયો નાઈ લે ને તો મજા આવી જાય.
આજ બહુ તડકો છે, મજા આવી જાય. આજે એટલો તડકો ને એટલી આમ ગરમી થાય છે, એમ લાગતું જ નથી કે ટાઢું વાતાવરણ છે. કા બહુ તડકો છે, ગરમી એટલી થાય છે, ગાયોને શાંતિ મળી જાય આજ.
હમ
પાછું બપોરનું ટાણું છે ને એટલે વધારે.
એટલે વધારે મજા આવે એને.
હા,
આપણી ગાયો છે ને બધી ફૂલ હાઈટ વાળી છે, એકે નાની સૂની ગાય નહીં.
હા, નહીં, સુભદ્રા નાની લાગે.
અહીંયા સુભદ્રા નાની ગાય લાગે.
ઉમા,
સુભદ્રાના કલર એટલે આમ એટલે સોનું જેમ આ કપિલા કહેવાય આપણી.
હા, સુભદ્રાનો કલર મને ગમે, હોનુનો કલર ગમે.
ઈ સોન કપિલા કહેવાય અને આને સુવર્ણ કપિલા કહેવાય.
હમ
એટલે આપણી પાસે બે કપિલા છે, સુરભી છે અને ઓમ વાળી ગાય ઉમા.
ઉમા, ઉમા આટલી ગાયોમાં આપણી ઉમા ગાય છે ને એકદમ પતલી ગાય લાગે.
પતલી ગાય. હા, પણ ઓળકી છે ને એ એટલે હજી નાની છે.
હા હા, બીજું વેતર છે ને બહુ નાની ઉંમરમાં પેલું વેતર, અહીંયા ત્રીજું વેતર એની એની શિવાની થાહે લ્યો.
ત્રીજું વેતર, ત્રીજું. હમ હજી રે એમ પીવાની થાય એવી. આ ગાય આપણી નાની છે એમ તો.
હા, એનો ઘાટ બેઠલો છે, બાકી ગાય મજબૂત છે. આ પછી વજન વાળું કોઠે પૂરી છે.
હા, કોઠે ગાય પૂરી હતી.
બગલી
બદલે
દિવાળી આવી, ઉમા માથું લઈ માં નાવું પડે
ના પાડીમાં
ઉમાને.
બધા નાઈ છે એમ તો. ઢેલ ને તો કાંઈ ફેર જ ન પડે હો.
હા, તેલ ને ગમે એટલું પાણી રેડે ને તો કઈ ફેર ન. બધી ગાયો નાવું ગમે, ઉમાને વાહમ પાણી રેડે ને તો ગમે, બાકી માથે પાણી રેડે ને એ ન ગમે. ઘણી વાર આપણે કમેન્ટ આવતી હશે ગાયો નવરાવાય નહીં, પણ જે અત્યારે મેં જે ગાયો નવરાય ને એનો બપોર પછી વિડીયો ઉતારી, કેટલી શાંતિથી બેઠી છે ને સૂતી છે. જ્યાં આપણે નાવાથી આપણને શાંતિ મળે ને એમ ગાયોને નવરાવશે. પણ રોજ ન નવરાવતા હોય, આવો પરબ આવે ત્યારે મહિના, શિયાળામાં ન નવરાવી, ચોમાસામાં ન નવરાવી એમ.
પંદર દિવસે વીસ દિવસે એમ નવરાવી પડે મહિનામાં.
બાકી ઉનાળો તો આખો અઠવાડિયે એકવાર નવરાવી જ નાખવાની. કંકુને આજ નવરાવે છે જો
કંકુના પહેલી વાર નવરાવી હતી આપણે લાવ્યા તેદુની. આપણે લાવ્યા એને છ મહિના થઈ જાય છે કેમ?
કંકુ, તોય જરાય બગડેલી નથી કંકુ.
હમ બગડે નહીં કંકુ.
કંકુ એકદમ ચોખ્ખી ગાય છે.
હા બેન તો આખા બગડે.
એને નવરાવો હમાય, પછી પાછી ઠેક વૈયા હે તેથી એનો વારો છે.
હમ
તો હોનું, રાધા અને ઓળકી વૈયા ગયા છે. હવે વારો છે લક્ષ્મીનો અને કંકુનો. હવે બેયની હરીફાઈ છે, જોઈ છે કોણ પેલા આપણી વૈયા હે ગાય. કા
કઈ ગાય અહીંયા કેમ ખબર?
હા, તમને શું લાગે કંકુ વૈયા હે પેલા?
લગભગ તો હું કંકુ પેલા અહીંયા.
પણ લક્ષ્મી આરે જ છે એમ મતલબમાં, કદાચ આગળ પાછળ થાય.
હમ
જેમ કે હોનું ને રાધાને કેટલો ગેપ પડી ગયો.
હા, ઉમા
ઉમાને માથે પાણી નહીં ગમે.
જપસ્વી બાકી છે.
હા, એ તપસ્વી.
જપસ્વીને કેટલા સમય પછી નવરાવી છે કા? એકવાર નવરાઈ હતી આપણે વૈશાખ મહિના કે અહાડ મહિનામાં. બસ જપો.
ઘડીક ઘડીક એવું તો રહે હો.
હા,
નવરાઈ જાય ને તો ચોકી થઈ જાય.
જપુ ઓરિજિનલ મોરલ છે એવી લાગે કા?
મોરલ મારી બીજી મોરલ છે.
જપસ્વીની માં જે હતી ને એ કંકુ કરતા લાંબી અને ઊંચી હતી અને સેમ જપસ્વી જેવો ચહેરો ને આ હિંગડા હતા એના. તો ઘણી વાર આપણે નવરાવતા હોય ગાયોને જ્યારે અમુક ગાય આપણે બાકી રાખી, પણ લગભગ ટોટલી ગાય નવરાવી દીધી. એક નાના નાના જે વાસરું છે ને એને જ આપણે નથી નવરાય. સાત આઠ વાસરું બાકી રહી ગયા છે, બાકી આપણી બધી ગાયો નવરાવી છે આપણે આજ. ઈ ગળી ગયું.
બહુ દુખે છે.
બધી ગાય નાઈ લીધી છે ને હવે બધાની જગ્યાએ બાંધી આવવાની છે. જે કોબામાં રહેતી એને કોબામાં છે, આ ઢળિયામાં રહેતી એને આ ઢળિયામાં બધાને બાંધી દઈ. બધા જગ્યા બદલાય એટલે એકા બીજા ભાંભરે છે. વાસરું આખા વૈયા જાય કે નહીં? સુરભી ને ગંગા તો હુકાઈ ગયા,
એવડી મોટી કઈ ન રહી કે કોબામાં.
નો રહી કે એટલે તેને ન્યા રાખી છે કાસા ઢાળે. જે વજનવાળી ગા હોય ને ફૂલ અને ઊંચી હાઈટમાં મોટી, એ છે ને કોબુ હોય આરસીસી એમાં રહી ન હોય કે એટલા માટે એને આપણે કાસા ઢળિયામાં રાખીએ છીએ. હવે આમાં આરસીસી કરાવવું છે પણ વિચાર કરીએ છીએ કરાવવું કે ન કરાવવું એમ. ને એમ કહેવાય છે કે હેઠે મેટ રાખી તો હરતી નથી ગયું, પણ બને ત્યાં સુધી આ ઢાળી હારે તો ન જ આવે,
આવું હોય હેઠે હેઠી ટાટ પાથરેલી વ્યવસ્થિત હોય ને ગાયોને મજા આવે.
આની હારે નો આવે. હા,
આ તો હાલી નહીં.
પછી જે કોબામાં રહેતા ન હોય ને એમથી જરાય હલાય નહીં. જેમ કે આપણે ઘરવાળા મકાન હોય ને ડાયરેક્ટ આપણે વિક્ટીફાઈ લાદી નખાવી હોય અથવા આરસ નખાવી હોય કેમ આપણે લપફરીએ, પગ લપસે, એમ જ ગાયો થાય કે જે ક્યારે કોબામાં રહી ન હોય ને રહી ન હોય કે. તો જપસ્વીને ફેરવવાની છે, પછી શક્તિ જે અહીંયા તડકે બાંધી છે, રાધાને તો હુકાઈ ગઈ એટલે લઈ લીધી એના ખીલે. હવે શક્તિને પણ એના ખીલે કોબાની અંદર લઈ લેવું, પણ હજી કોબું ધોવાનું બાકી છે. ગાયું તો નવરાઈ દીધી, પણ હવે હેઠે ફૂલ ઘહી ગમાણ ને કોબું સારું કરી નાખી, પછી બધી ગાયોને એક હરખી બંધાઈ જાય જે જેની જગ્યા હતી ની.
એમ શું કરે? બસ બસ બસ. ગાય તો નવરાવી નાખી છે, પણ હવે આપણે ના ગમાણ હારી કરવાની બાકી રહી. ગમાણમાં જો પાણી આવી રીતના હાથે ભરવું પડે છે.
આખી ગમાણમાં પાણી હતું બધું કાઢી લીધું. ગાયું નવરાવી એટલે ગમાણમાં પાણી બધું ગળી ગયું હતું.
આ એક કામ મને બહુ મુશ્કેલ લાગે કે ગમાણમાં પાણી ભરાઈ જાય ને એક ઘરમાં.
હવે તો ઘરમાં ક્યાં એટલું બધું પાણી ભરે? આપણે પેલા અહીંયા ઘર હતા નાના નાના, ત્યારે કેટલું પાણી અંદર આવતું.
ત્યારે પાણીની ક્યાં કરો ગાર હતી, ગાયનું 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 સાણ લઈ આવીને લીપી નાખતા, પણ આઘરું પડે.
ઘર ધોવાઈ જતી.